અંકલેશ્વરના પ્રતિન ચોકડી પાસે રિક્ષા સ્ટેન્ડ વરસાદી પાણીમાં ગરક થઈ ગયું છે. રિક્ષા ચાલકો પાણીમાં રિક્ષા ઊભી રાખવા મજબૂર બન્યા છે. પાલિકાની ગટર લાઇન ચોકઅપ થતા સર્જાઈ સમસ્યા હોવાનો રિક્ષા ચાલકે દાવો કર્યો હતો. વરસાદની શરૂઆત થતાં જ રોડ પર પાણી ફરી વળતા તેનો નિકાલ અટકતા પાણીમાં ઊભા રહેવા રિક્ષા ચાલકો મજબૂર બન્યા છે. અંકલેશ્વર પ્રતિન ચોકડી રિક્ષા સ્ટેન્ડ પાસે વરસાદી પાણીએ જમાવટ કરતા પેસેન્જરો સહિત રાહદારીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલિકાની ગટર લાઇન ચોકઅપ થઈ જતા પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. અંકલેશ્વર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને વહેલી સવારથી જ વરસાદે ધબધબાટી બોલાવી છે, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. બીજી તરફ પ્રતિન ચોકડી પાસે સવારના સમયે ધંધા રોજગાર માટે આવતા લોકોનો જમાવડો જોવા મળે છે, પરંતુ ભારે વરસાદ અને રિક્ષા સ્ટેન્ડ પર પાણીનો ભરાવો થઈ જતા રિક્ષા ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તેમજ પેસેન્જર અને રાહદારીઓને પણ માર્ગ પરથી પસાર થવું મુશ્કેલરૂપ બની ગયું છે. નગરપાલિકા ગટર લાઇન ચોકઅપ થઈ જવાના કારણે પાણી માર્ગ પર ભરાયું હોવાનું રિક્ષા ચાલકો જણાવી રહ્યા છે. તેમજ વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા ગટર લાઇનની યોગ્ય સફાઈ કરવામાં આવે તેવી માંગ પણ તેઓ કરી રહ્યા છે.
મારું નામ કમલેશ વસાવા છે. અમે સ્ટેશનથી અંદર રિક્ષા ફેરવીએ છે ને અમારે પેસેન્જર નથી આવતા, કેમ કે પેસેન્જર એટલા માટે નહીં આવતા કે પાણી બધું ભરાયેલું રહે ને, એટલા માટે પેસેન્જર બધા રનિંગમાં આવી જાય છે. પાટિયાની રિક્ષાઓમાં રનિંગમાં પેસેન્જર ભરી ભરીને આવ્યા. સવારના અગાડી છે અમે લોકો, સવારની ગાડીઓ જ નહીં ભરાતી એક બી. આ તમે જોઈ શકો છો, એક બી પેસેન્જર નહીં આવતું. એટલા માટે અમારે નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે આ જે ગટરનું જે પેલું ભૂંગળું છે એ ભૂંગળા સાફ કરીને ગટરના પાણીનું અમારે કંઈ નિરાકરણ લાવે, કે જો એક જ વરસાદની અંદર જો આટલું પાણી ભરાઈ જતું હોય તો પાછો વરસાદ જો પડશે એટલે આખી ફૂલમ ફૂલ પાણી ભરાઈ જશે, રોડને આખો ઉપર આવી જશે પાણી. એટલા માટે અમારી નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે કે ને અમારા પાણીનું નિકાલ કરી આપે અમને, કે અમારે પાણીમાં બહુ તકલીફ પડે છે. દોઢ ચોમાસાની અંદર આ જ અમને તકલીફ પડે છે કે પાણીની સમસ્યા રહી છે અમને. એટલે નગરપાલિકાવાળા સાહેબને અમારે વિનંતી છે કે અમારું કામ આટલું વહેલી વહેલી તકે કરી આપે.
હું વસાવા સંજય, અંકલેશ્વરથી અંદાડા રિક્ષા ચલાવું છું. આજે આ નગરપાલિકાની ગટર આજે પહેલા વરસાદે ભરાઈ ગયેલી છે. આજે પાણીને લીધે અમારા પેસેન્જર બી આવતા નથી. આજે હજુ શરૂઆત થયેલી છે વરસાદની, આજે હજુ ચોમાસું તો બાકી છે, તો પાણીની નિકાલ ક્યારે કરાશે? પાણી જો આ તમે જોઈ શકે છે કે કેટલું પાણી ભરાયેલું છે. અંદર પેસેન્જર બી ચાલવા રાજી નથી ને પેસેન્જર બી આવતા નથી. આ દર વર્ષે થાય છે, આ પાણીની નિકાલ જ નહીં આવતી હજી. એમની માંગ છે કે આ નગરપાલિકા ધ્યાન લે કે આ ગટર લાઈન જલ્દી સાફ કરે.